નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં આઠસો પિસ્તાલીસથી પંદરસો એકોતેર, જસદણમાં અગિયારસો થી પંદરસો વીસ, મહુવામાં આઠસો વીસથી પંદરસો ઓગણત્રીસ, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો એકોતેર, કાલાવડમાં એક હજાર પચાસથી પંદરસો સાઠ, જામજોધપુરમાં એક હજારથી સોળસો, ભાવનગરમાં અગિયારસો પાસઠથી ચૌદસો પંચ્યાસી, જામનગરમાં નવસો થી સોળસો પાંચ, બાબરામાં તેરસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, જેતપુરમાં એક હજાર અઠ્યોતેરથી પંદરસો બાસઠ, વાંકાનેરમાં નવસો થી પંદરસો ચોવીસ, મોરબીમાં બારસો પચાસથી પંદરસો એંસી, રાજુલામાં આઠસો થી પંદરસો પચીસ, તળાંજામાં નવસો પાંચથી બારસો તેર, બગસરામાં એક હજારથી સોળસો, ઉપલેટામાં બારસો થી પંદરસો પાસઠ, માણાવદરમાં બારસો પાંત્રીસથી સોળસો, ધોરાજીમાં બારસો છત્રીસથી પંદરસો છત્રીસ, ભેસાણમાં આઠસો એકાવનથી પંદરસો છપ્પન, ખંભાળિયામાં સાતસો પચાસથી આઠસો છેતાલીસ, હારીજમાં તેરસો પચાસથી પંદરસો પંદર, ઘનસુરામાં તેરસો થી ચૌદસો વીસ, વિસનગરમાં એક હજારથી પંદરસો એકાવન, વિજાપુરમાં એક હજારથી પંદરસો પચીસ, કુકરવાડામાં બારસો થી પંદરસો પંદર, ગોજારિયામાં એક હજાર પચાસથી પંદરસો છત્રીસ, હિંમતનગરમાં તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, કડીમાં તેરસો બેથી પંદરસો એકતાલીસ, પાટણમાં બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, તલોદમાં બારસો પચાસથી ચૌદસો એકતાલીસ, સિદ્ધપુરમાં બારસો એકાવનથી પંદરસો પાંચ, વડાલીમાં બારસો દસથી તેરસો પચીસ, ટિંટોઈમાં બારસો ચાલીસથી તેરસો સાઠ, કપડવંજમાં અગિયારસો થી બારસો, વિરમગામમાં અગિયારસો એકા બાવનથી પંદરસો એકસઠ, ચાણસ્મા બારસો થી પંદરસો એકવીસ, ખેડ બ્રહ્મામાં તેરસો ત્રીસથી ચૌદસો, ઉનાવામાં અગિયારસો પંચાવનથી પંદરસો પિસ્તાલીસ, શિહોરીમાં એક હજાર એંસીથી ચૌદસો, સતલાસણામાં તેરસો થી ચૌદસો પંદર, આમલિયાસરમાં તેરસો થી ચૌદસો ઓગણપચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.